હાલો આપણે આપણી જગ્યાએ.
Watch out!
હમ.
24 જણા, 24 જણા હે ટોટલ આપણે.
હાલો આખી ટીમના દવા કરવા ટ્રાય કરીએ.
આપણે વીવન ખાલી.
એ પ્રણવભાઈ મારામાં ખુલી ગયા અંદર.
ક્યાં ઉતરો? હું તો નીચે છે.
આ વાગો બંધો.
Watch out!
મારા પાસે ગન જ નથી એક. હા, ઉપર આવજો.
અરે પાછળ આવી ગયો ઓલો ટોપી.
આગળ જોખમ છે.
બસ.
સારું કામ કર્યું.
Awesome.
મારા પાસે ગન જ નથી એક હજી સુધી.
Watch out!
અહીંયા બંદો આવે. It's Dhruv.
Hacker બોલ કે
હા લ્યો, ધ્રુવ જ નડે હે.
જો હાલો.
આગળ જોખમ છે.
અહીંયા આવ્યો, અહીંયા અહીંયા દરવાજા આવ્યો, મને માર્યો.
લ્યો.
1v3 નો થયું એનથી ધ્યાન રાખજો.
ગોપી બોલતે હો.
તારી બેન ને કોથળા પહેરાવી ચોદું.
પકડો પકડો પકડો.
ભોલાને પકડ.
વિપુલભાઈને પકડો,
પકડજે.
ક્યાં હો તું?
વિપુલભાઈને પકડો.
અરે હેલ્થ કિટ નહીં.
મન તો છેઠ સુધી હાથમાં ગન જ ન આવવા દીધી કોઈ.
હાલે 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 પ્રણવ હાલે. બે રાખી એટલે એક ફર્સ્ટ એડ
Marked a
અહીંયા આવે,
રાખી.
location. I need a grip.
અહીંયાથી આવે બંદો આવે, પેલા એને મારજો.
ક્યાં? હા આવ્યો. હાલે હાલે રંઢિયા નાખ દે, રંઢિયા નાખ દે. વાહ વાહ વાહ, રંઢિયા નાખ દે વિપુલ.
એ નો કે નો કે બંદો એક જ 1 HP હે. લ્યો.
ગયો.
હું અહીંયા સેવર નહીં જ આવતો.
હા ચોખ્ખો. ના એ બોટિયા ક્લિયર લાવ ને આગળ છે ને દવા ઉપર.
આ
ત્યાં જોવો.
રિયલ ગણ, રિયલ ગણી લેજો.
બાજુથી એક આવ્યો, એ બાજુથી એક આવ્યો.
એટલે આમ સાઈડમાં ક્યાં ભાગે ચોદલ નહીં. તારી મને ટીકી મારે એમ તો પર નથી ફાવતી એટલી બધી. જો સાલા ક્યાં દેખ રહા હે.
ઊંઠું આવ્યું.
મોટો બોટિયા બાજુ.
હું જ જાઉં છું લેવા ગાડી.
માથાકૂટ.
Awesome. Awesome.
સંગીત.
કોનું સંગીત હાલે?
Awesome.
માં ચોદામણી તારી માનો ટચ મારે. માં ચોદામણો એમ ઉપર નથી જતો, બોલ કેવી સિસ્ટમ.
તરુણ તરુણ.
ફાયર કરું તો એમ ઉપર હોય જાય.
એ પાછું સસ્તા નશા કરે તમારું એટલે.
ઓહો હો હો.
માં ચડી
એ આવું આવી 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 2 મિનિટ, આવી આવી આવી, 2 જ મિનિટ.
આવી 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 મોટા ભાઈ, આવી આવી મોટા ભાઈ. 2 જ મિનિટ. પાણો ક્યાં ગયો?
હું આ પાણે જાઉં છું, કોક ઝાડવે જાજો.
હું જાડવે જાઉં છું.
હું ઘરે જાઉં.
હા, પીક નથી દેતા હવે મોટા ભાઈ.
આ કરે ભાગ.
હા, આવ્યા આવ્યા મોટા ભાઈ આવ્યા.
એ ગયો ટેરેસમાં.
એરિયો અગાસી પડી.
આવી ગયો.
કલા ના
હાલો રેડી. મારી ગોલી એને પડી. વિપુલભાઈ નોક કર્યો.
બંદા હે કેટલા પેલા ચેક કરવું જોઈએ, પછી અહીંયા સીધો રસ મારશે.
ઉપર ગયો.
પાછો આવ્યો.
Help!
એ વિપલા.
રિવાઈ દેવા AWM.
અરે બાપ.
અરે નહીં વિપુલભાઈ,
હજી મારે અરે કઈ જાત ન હતું.
હું નહીં.
હા, એ રહ્યો.
મને પડી. એક ન્યા હે ને એક સામેની બાજુ ક્યાંક છે, મને સામેથી પડી.
અરે મરે કેમ નહીં?
જો
મરે કેમ નહીં યાર?
વિપુલભાઈ.
પહેલવાન.
આઈ નો કાલ ઓળખું નો.
ઓપી બે ગોલિયા મારી યાર, મર્યો નહીં. ઓટો રિવાય નથી બગડવું. આવો છો કોઈ? વયા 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 વયા.
હા, રિવાય કરજે, ઓટો રિવાય ના બગાડે.
હા.
સ્મોક નહોતો કરવાનો.
અહીંયા રે બે, અહીંયા રહ્યો 2 મિનિટ.
Awesome.
ઝોન બને ને પછી પાછા નીકળી.
ઉપર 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 ઉપર. એ આવી.
હમ હમ અહીંયા બંધા હે.
Watch out!
અહીંનો છે ઝોન. અહીંયા ફાઇટ થાય.
Marked a location.
એ બગી જાય.
બગી ગઈ બગી ગઈ.
અરે સ્મોક કેમ નહીં ગઈ યાર?
એ લીની કોનો
Awesome.
આ જા.
નહીં,
ઓ ઉપડી ગયા, ઉપડી ગયા.
Awesome.
બીજી ગાડી આવી.
વિપુલભાઈ પૂરા ઉપડી ગયા.
વાહેથી મારે.
આ 10 થઈ ગયા એની બેન ને ચોથી. જેને પીક માં ચોદામણા દે દે તારી બેન ને ચોદે ગેલ નો વાંથી મને અહીંયા
ક્યાં મારો ક્યાં?
Watch out!
મને ઝાડવું આડું આવે,
રંધો માર્યો બોસડી નામના બોલી આવ
મને એને જ માર્યો વાહે વળે.
મને ઝાડવું તરત આડું આવે છે ત્યાંથી. જાઓ
હાલી ગયો.
ઓપી
વાહ રે વાહ,
નીકળ
હજી બીજો છે અહીંયા.
તો તમને ખબર. બે અહીંયા ભટકાય છે.
પીક દે, પીક દે, પીક દે.
હાલ ગયો.
વાહ વાહ વાહ.
ગયો.
હાલ હાલ હવે આપણે ગાડી લઈને નીકળી જઈએ.
હવે તમે નીકળો.
હાલ
હાલો હાલો,
હાલ કેમ ગઈ ગાડી?
આપણી રાણી આ બાજુ પડી છે.
ક્યાં ઈ નો લેવા જાવ? આ ગાડી લઈ લે.
આ આપણી રાણી આ.
રાણી રેવા દે.
આ ગાડી લેવાની ને બે લેવાની. બીજા બીજા બીજા.
પગાવો પગાવો. એક સેફ રાખજો, મારે હેલ્મેટ વેસ્ટ સરખું કરવાનું છે.
ઓકે
તોડી નાખ્યું છે મારું.
Awesome.
બરાબર, એને ઝોનમાં ન આવવા દેતા.
આ રીચ કેમ ગઈ?
અહીંયા જોજો બંદા નો હોય
ઉભા રહ્યો, હવે આ હેલ્મેટ વેસ્ટ અપડેટ કરી લો.
ઓલા ઉપર સ્નાઇપિંગ કરો તમે.
આમથી આવશે એ લોકો, આવવા ન દેતા. આગળ વ્યા જાઓ, આગળ વ્યા જાઓ.
આગળ જાઓ, ઉપર વયા જાઓ, ઉપર વયા જાઓ.
ઝોનમાં ન આવવા દેતા એને.
ઝોનમાં.
ઝોન ટુ ઝોન નો હાલો ને તો ઝોન નો ભેગું થાય.
તો કયું ઝાડવું પકડવું અહીંયા?
પછી મેં પણ તમે એન ટાઈમે ઝોનમાં જતો
ઓકે
મારી ઉપર રંઢિયો આવ્યો.
ગયો આઈફોન.
Awesome.
અરે આઈફોન ગયો.
પછી તમે એન ટાઈમે તમે ઝોન પકડો ને તો ન પકડવા દે બાપ. તમે સમજો છો?
ઓલી બાજુ જો ગયા.
હા સમજી ગયો, સમજી ગયો. આવ્યો આવ્યો, ફ્લાઇંગ કરીને આવે છે મારી પાસે.
આવા દે.
ગયો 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 ગયો.
ગાડી સ્મોકિંગ
ઓપી
પૂરું.
ગયો. ઝોન પકડો, ઝોન પકડો, zone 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 zone.
ઓ ઓટો રીવાય લોડાઈ ઓટો રીવાય.
પાછળથી પડી, પાછળથી પડે, ધ્યાન રાખ.
જોઈ જોઈ મેં
એક જ છે, એક જ છે, એક જ છે, ઈ એક જ છે, ઈ એક જ છે.
ગાડી આપણી લઈ આવ ને. અરે એ ઝોનમાં નથી.
એ ઝોનમાં નથી.
એક કામ કરો બોલે
ઝોન પકડો, ઝોન પકડો, ઝોન પકડો.
ઉભા રહ્યો, મને હીલ કરવા દે. હીલ નથી મારી પાસે ઘરી કે.
સ્મોક વોલ કરો, સ્મોક વોલ, Smoke wall.
કરું કરું, એક જ સેકન્ડ કરું.
નહીં નહીં નહીં.
નહીં નહીં નહીં, બસ હાલો રેડી.
એ માંથી મારે જો આ એક જ આ માં ચોદામણો
તોય માર્યો.
આમથી મારે આમથી આ બાજુથી આ બાજુ
આવશે હો, આવશે, આવશે
Watch out!
આવશે આવશે.
હો, આવશે, આવશે.
યા ધ્રુવ તો વયો જાય એવું લાગે ઝોનમાં.
સ્મોક કરું?
ના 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 તું વયો જા, હું આને સંભાળ લઈશ.
હા, વયો જા.
ના વયો જા. અરે વોલ કઈ હતી, સ્મોક વોલ
Awesome.
જા વાયા જા, સ્મોક રોલ કરી મેં.
યાર. ઓપનમાં જઈએ ભાઈ.
Help!
માં જોઈ દે.
ક્યાં આવી?
તોય ઓપનમાં ગયા. એ રહ્યો ઉપર યુનિકોર્ન ભાઈ, ઉપર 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 ઉપર
વાહ,
જોયો જોયો જોયો
જોજો ઢાળી આવો.
છે.
જોયો.
બોલો માં બોલો માં બોલો માં બોલો માં બોલો.
બોમ્બ નાખે.
અરે યાર ધ્રુવ, તને નીકળી જવાનું કીધું તું માં ચોદે યાર.
અરે યાર, લોકેશન ખબર છે ને?
એને ઈ હેકર એ હવે
લોકેશન ખબર છે ને?
ગયો તો હું હતો.
ગડબડ એ બંધો. મને આર પાર માર્યો, જોયું નહીં યાર. ધ્રુવ હોઈ જાય છે, ધ્રુવ હોઈ જાય છે, એને ખબર હોઈ જાય.
હજુ મારશે હો. ઊભો થાય એટલે મારશે.
અરે યાર,
ઊભો થાય એટલે મારશે. ના ના, ઊભો થાય એટલે મારે.
હેકર છે આ, હેકર એ માં ચોદામણો.
Awesome.
એને ખબર હે લોકેશન બધું. મને જાણવા આર પાર માર્યો, જોયું નહીં
સ્પેક્ટેટર સ્પેક્ટેટર નો ઓપ્શન એનો આવ્યો, આપણે બીજા આવ્યો એટલે.
ધ્રુવ? એટલે તો સ્મોક બનાવી હતી, તારે નીકળી જવાનું હતું કીકી ના.